જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાને. તો આજે અમારે પ્રોગ્રામ હે અમારે ટ્રેડિશનલ રાસનો, તે ત્યાં જવાનું હોય, ત્યાં જઈને તમને બધે રાસને દેખાડી. આ ગાયત્રી માતાજીનું મંદિર છે. આપણે આ ગાયત્રી માતાજી રોકડિયા હનુમાનની બાજુમાં હે, ત્યાં આવ્યા પ્રોગ્રામ હે એટલે.
તમે જ્યારે માગો ત્યારે દેશે. ધરતી તમને દેશે જ. ખાડો કરીને જુઓ, તમને પેટ્રોલ આપશે, તેલ આપશે, અભરક આપશે, સાત ધાતુ આપશે, સોનું, ચાંદી, શું ના આપે ધરતીનું પેટાળ? શું નથી ધરતીની અંદર? અને જો ધરતીમાંથી જ ન નીકળો હોત તો તો મળત મને ને તમને કાંઈ? ટપકીને લીધું આપણે બધા, કોઈ ફાડીને, આપણે ધરતી ફાડીને લીધું છે. માએ આપ્યું છે ને મેં તમે લીધું છે. કેવી રીતના ભૂલી આપણે ઋણ માતાનું, પૃથ્વીનું, કે માં તમારી પાસેથી લીધું, તમારી પાસેથી શીખા કે પેટાળમાં કેમ રખાય, ભંડોળ કેમ કરાય અને અપાય કેમ, અને આપેલી વસ્તુ વપરાય કેમ. લઈને તો નતા ખાટી જવાના હું તમે, એને વપરાય કેમ એ પણ તમે શીખડાયું છે અમને. કેમ બધું ભૂલી ગયા છો હું તમે આજ? કળિયુગનું અંતિમ ચરણ આવતા આવતા શું થઈ ગયું? પૃથ્વીનું શું થઈ ગયું? એના પછી પાછી માની જરૂર પડી ત્યારે આપણે જે એક ખંડ નક્કી કર્યો એનું નામ આપી દીધું પૃથ્વીની અંદર પહેલ વહેલો. જે હમણાં જ વાત કરી સંસ્કૃતિની, એ સૌથી પહેલા ક્યાં હિન્દુસ્તાન નામ હતું, પહેલું જ નામ હિન્દુસ્તાન પડ્યું, એટલે હિન્દુ સંસ્કૃતિ કહેવામાં આવી. સિંધુ નદી આગળ પહેલો જ વસ્તુ. નવી પેઢી છે ભાઈ, બાળક એટલે દેશનું ભવિષ્ય, પૃથ્વીનું ભવિષ્ય. અને જો આટલું એક વીર બાળક આવી જતું હોય તો તો નામ બદલો, હવે નામ બદલો ભારતનું, અને ભરત પડી ગયું. ભરત ઉપરથી નામ ભારત આપણને બધાને ખબર છે.
અને એ પાણીના ફોર્સમાં એનું કાંડા કુવત કેટલું છે કે સ્વામી વિવેકાનંદ તરીને ત્યાં સુધી જાય છે, કે જ્યાં આપણે મેમોરિયલ જોવા જઈએ ને ત્યાં આપણે ઊભા પણ ના રહી શકીએ એટલો પવન છે ત્યાં આગળ. તો આ કાંડા કુવત આ શું આપણા દેશના નાગરિકો, આ દેશના યુવાનોની અંદર છે, એનું સ્વાસ્થ્ય આટલું સરસ છે, આ એમણે જાણવું હોય.
એટલે કે હમણાં હું આવું છું એમ કહીને કાનુડો ત્યાંથી જતો રહ્યો. બાર બાર વર્ષ થયા પણ કાનુડો આવ્યો નહીં. બાર વર્ષે આવ્યો સોનુબેન, કાનુડો બાર વર્ષે આવ્યો. એટલે ગોપી.
તમામ શક્તિ એની કૃતિ નારીની રચનામાં એને રેડી દીધી, અંદર વહી ગઈ, અંદર લઈને બેઠી છે નારી શક્તિ. એટલે એને દેવી કહેવાતી હતી પહેલા, દેવીથી તો એને બોલાવાતી. એટલો વૈભવ, પૂર્ણ ગૌરવ ભારત. કારણ કે જે દેશમાં જ્યાં એની રચના પૃથ્વી પૃથ્વી લોક.
ને લીરી આવતી રહી. કિની ગઈ હોય આવા ડ્રેસમાં તો આપણને કઈ ખબર નથી, હું તો પાણી વાતો હતો.
હું ગઈ હતી રાહડા રમવા, રાહડા.
ઓહો, રમે લીધા રાહડા.
હા, રાહડા રમીને ભાગે હો.
ઠાક લ્યો.
ગાયત્રી મંદિરે ગયા હતા તે ભાગે આવ્યા. થોડીક વાર લાગી હતી કે ત્યાં રાસ રમવાનો હતો. ગાયત્રી મંદિરે હવન હે કાલે એકસો આઠ કુંડીનું યજ્ઞ. આજ બધી તૈયારી થઈ ગઈ હતી ને આજ રાસ રમવાનો હતો અમારા આપણે આ મેરનો પહેરવાનો. એ રાસ રમીને આવ્યા આવે, થોડીક વાર લાગી કે બધી મારા પાસે કાંઈ સડે જાય.